ગામડાની મોજ. ચાલો આજે વાડીએ ભઠ્ઠા ઉપર શેકેલા બાજરાના રોટલા અને આખી ડુંગળીના શાકનો પ્રોગ્રામ છે. જો આ છે આખી ડુંગળીનું શાક અને સાથે છે બાજરાના રોટલા. હવે આ શાક કેવી રીતે બને છે તે તમને વિગતવાર આખો વીડિયો બતાવું, છેલ્લે સુધી જોજો મિત્રો. અને પહેલી વાર હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારી પ્રોફાઇલને ફોલો કરજો, વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, ફોલો કરવાનું ભૂલશો નહીં. જો આ શાક કેવી રીતે બને છે તો તમને વિગતવાર આખે આખો વીડિયો બતાવવામાં આવશે. આ બાજરાના રોટલા બને છે. મારા કાકાજી સસરાની વાડીએ પ્રોગ્રામ છે અને કારીગર છે અમારે હરિભાઈ રાદડિયા, ગામ કાલસારી, મારા કાકાજી સસરા. આખી ડુંગળીનું શાક કેવી રીતે બનાવે છે હમણાં તમને આખો વીડિયો સંપૂર્ણ બતાવવામાં આવશે. જો તેલ મૂકી દીધું, એમાં મસાલો નાખ્યો. હવે આગળ ડુંગળી નાખવાની છે. આખી ડુંગળીનું શાક, આ ડુંગળી નાખી. જુઓ, ડુંગળી ફોલી અને આખી અંદર નાખી દીધી. હવે આ પાછો ઓલા પતરા નાખવાના આવે છે, પત્તા પત્તા નાખ્યા. હવે આને પકવવાનું. જો હવે આ નિમક, આ આદુ, આદુ ને મસાલા ને એવું બધું નાખે છે. મિત્રો, એકવાર ગામડે આવો તો ખાવાની મોજ આવે. આખી ડુંગળીનું શાક ને બાજરાના રોટલા, હરિભાઈ રાદડિયાના હાથના. હવે આપણે એમાં આગળ જે જે સામગ્રી આવે એ બતાવતા જઈએ છીએ અને નાખતા જઈએ છીએ. હવે આ મરચું નાખે છે. મરચું નાખીને હલાવવાનું ચાલુ કર્યું. આ હરિભાઈ રાદડિયા, મારા કાકાજી સસરા, ડુંગળીના શાકના સ્પેશિયાલિસ્ટ. આખી ડુંગળીનું શાક ને બાજરાના રોટલા. આ ટમેટાની ગ્રેવી. જુઓ, ના વાડીની મોજ છે હો વાલા, આવી મોજ બીજે ક્યાંય ન આવે. આ ટમેટાની ગ્રેવી નાખી. બાપો બાપો, ભાઈ ભાઈ, આ લસણ નાખ્યું. જો હવે શાકે કલર પકડ્યો હો.
હવે શાક સડી રહ્યું છે. આ કાજુ નાખ્યા, કાજુ શેકેલા કાજુ, સોસ, કાજુ નાખ્યા પછી સોસ નાખ્યો. હવે શાકનો રંગ આવશે. લીંબુ નીસવું. મિત્રો, એકવાર ખાવા આવો, ખાતા રહી જાઓ. આવી મજા તમને ફાઇવ સ્ટાર હોટલમાં ન આવે. જો શાક તૈયાર થઈ ગયું, આખા કાંદાનું, આખી ડુંગળીનું. જો આ વાડી, આ છે વાડીની મોજ. બાજરાના રોટલા બને છે. હવે હમણાં જમવા બેહવાની તૈયારી છે. બાજરાના રોટલા અને ડુંગળીના શાકની સાથે ભોજન લેવાનું છે સાંજનું. હાલો, જમવા બેસી ગયા બધા પંગતમાં. જોઈ લો, આખી ડુંગળીનું શાક અને બાજરાના રોટલા. જરૂરથી મિત્રો, ચેનલને વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરજો, પ્રોફાઇલને ફોલો કરજો. જય કિસાન, જય જગતતાત, જય રામાધણી.